VADODARA Navratri festival દ્વારા નવલખી મેદાનમાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. પ્રથમ નોરતે વરસાદની અસર વર્તાયા બાદ આજે છઠ્ઠા નોરતે ફરી મેઘરાજાએ સવારથી જ આગમન કર્યું છે. મોટાભાગના મેદાનોમાં પાણી હોય ગરબાનું આજનું આયોજન થશે કે કેમ તે હાલ કહી શકાય તેમ નથી. ત્યારે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલની સમગ્ર ટીમ દ્વારા મેદાન ઉપર વરસાદના પાણીથી સુરક્ષિત રાખવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આયોજક મયંકભાઈ પટેલ દ્વારા જણાવ્યું હતું કે અત્યારે વરસાદ પડી રહ્યો છે ત્યારે અમે પણ મેદાનને સુરક્ષિત રાખવાના પ્રયત્નો કરી રહ્યા છે તથા મા જગદંબાને પ્રાર્થના કરી રહ્યા છીએ કે વરસાદ રોકાય. જો એક કલાક પણ ઉઘાડ મળે તો ગરબા રમી શકાશે તેવું આયોજન કરી દેવાશે. હાલ ક્રેડાઈ વીએનએફની ટીમ મેદાને કામે લાગી છે. હવે વરસાદનો શું મિજાજ રહે છે તેના ઉપરથી આજે ગરબા યોજાય છે કે કેમ તે તો હવે આવનાર સમય જ બતાવશે.
વરસાદ સામે લડી રહ્યા છે. મા જગદંબાને પ્રાર્થના કરીએ છીએ કે વરસાદ બી ખમૈયા કરે. અમે મહેનત એવી કરી રહ્યા છે કે એક કલાક બી ઉઘાડ મળે અને ગ્રાઉન્ડ જો સેફ હશે તો પછી એક કલાકમાં ગ્રાઉન્ડ તૈયાર કરીને રમાડી શકાય. જો વરસાદ રહી જાય ને એક કલાક પણ તડકો મળ્યો તો આજે પણ પ્રયત્ન કરીશું કે ગરબા રમી શકાય.
કામ કરે છે, અમે અમારું કામ કરીએ છીએ. સમગ્ર ક્રેડાઈ વીએનએફની ટીમ આપ જોઈ રહ્યા છો કે સમગ્ર જે જેટલા પણ વીએનએફના કાર્યકર્તાઓ છે બધા જ કામે લાગેલા છે જાતે. અને એક કલાક પહેલા પણ જો વરસાદ બંધ રહેશે તો અમે ગરબા રમવા સજ્જ છે. વરસાદનું વિઘ્ન જો બંધ રહેશે તો, બાકી અત્યારે ભલે ભલે પડી રહે વરસાદ, અમે અમારી તૈયારી પૂરી કરી લીધેલી છે અને ફક્ત એક જ કલાકનો સમય જોઈએ છે ગરબા શરૂ કરતા પહેલા.